Hello family, welcome back to my YouTube channel. Good morning, how are you all? તો આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે અને કાલનો બ્લોગ બી મસ્ત એડિટ થઈ ગયો છે અને હવે અત્યારે અપલોડ હમણાં કરવાની છું હું. તો અત્યારે અમે લોકો, હું અને મારા દીદીભાઈ જઈએ છીએ જોબ પર. સો અમે ત્યાં જઈને હું બધું તમને બતાવું. Okay, bye. So guys, દર્શન કરી લેજો. અમારા ઘરના શ્રી કૃષ્ણ ભગવાન છે, અમારા માતાજી છે, બહુ જ મસ્ત છે. દર્શન કરી લો બધા. સો ગાઈઝ, અત્યારે અમે આવ્યા છીએ હોસ્પિટલ. જો તમને બતાવું the location guys, બહુ જ ફાઇન છે. બધે એવું લખેલું છે. સો ગાઈઝ, અત્યારે અમે શેરીમાં આવ્યા છે નાસ્તાવાળા ભાઈ.
જો ભાઈ, બધું આમાં ફાઈ કરી દીધું.
હાય કદે.
હાય.
જો આ સાઈડ બકાલાવાળા છે અને આ સાઈડ નમકીન વાળા છે. તો આમાં જે જેને જોતું એ લઈ લ્યો. હું લીધું કંચન માસી? તમે આમાં આવશો વિડીયામાં?
ના, બીજે ઉતારવા.
ના, હું તો લઈશ જ.
પચાસ ના અઢીસો એટલે મેં તમે કઈ ખરખું કરો ને દિયો ને, મને ન સમજાય.
તે લઈ લે હાલ, પૈસા લે, ખામાં રવા દે.
જે જોતું એ લઈ લેવાનું, અલગ અલગ.
ના, ખાવા તો છૂટી ભાઈ.
ખાવાનું તો છૂટી. આ ભૂંગળી લઈ લઉં એક. ગાઈઝ, આ ભૂંગળી મસ્ત આવે તો છે કોની.
બધું આવે.
તાર શું લેવું?
પચાસ ના અઢીસો બધું બધું લેવું પડશે.
શું લેવું તાર?
સિંગ ભજીયા, પછી એક આ. Hi guys.
ભૂંગળી નથી હારી આવતી હો.
હમ
ભૂંગળી નથી ભાવતી.
આ દઈ દે તો અઢીસો. કાસમિયા લેવું મી
આ ઈ એક અઢીસો, એક સિંગ ભજીયા.
આમાં અઢીસો દઈ દે ભાઈ.
દસ રૂપિયાનો આખી રીતે લેવા દેતા. તારા આગળ શું હે?
નહીં, હું દઈ દઉં અમે.
કઈ નથી લેવું આમાં. સુમિત, તાર ભાઈબંધને દે ખાવાનું.
ભાઈબંધ નથી, બેન પડી.
બંધ તારે.
બસ બાકી કાંઈ નથી.
બધા એટલો નાસ્તો કર્યો ગાઈસ, બધા લીધું છે અને ખાધું છે. એમ કેમ કે ભાઈરિયા નહીં હે ને ચાખવાની ના પાડતા, કેમ કે ચાખે ભાવે તો જ પબ્લિક લે.
ગરમ હે.
એલી ઈ પડી હે હજી આપણે હો મમ્મી,
અરે યાર, આવ્યા હરિકાકા આવ્યા.
હજી પડી હે હો અહીંયા.
હા.
ઓલું એક લઈ લેના ઓલા બીબડા, જો કે કાંઈ લેવું જ નથી ગાઈસ. સો
આ કૂતરા મને બહાર ખાવે.
લે, તમારો પગ છૂટો થાય, જાઓ.
સો ગાઈઝ, અત્યારે છે ને નાસ્તાવાળા ભાઈ આવ્યા હતા તો બધાએ નાસ્તો લીધો. એમાં હે ને આ પર્સનલી આ ઓલી સુમલીને તો તમે ઓળખતા જ હોય, એને તો કેટલું બધું લીધું, પાડા જેવી ખા ખા ને ખા. આવી જો.
નમસ્તે.
હા આવો, નાઈ ધોઈ નાઈ છે. સો ગાઈઝ, આવું છે અમારે ત્યાં. અમારી સોસાયટીમાં બહુ બધા કોમેડી લોકો વધારે છે અમારી સોસાયટીમાં. સો હેલો ગાઈઝ, અત્યારે હું ઓફિસથી આવીને રસ્તામાં ઊભી છું, કેમ કે મારી બેનપણીને હું લઈ ગઈ હતી સુમીને, કીધું હાલ મારી જોડે એમ, તો એ મારી જોડે આવીને તો એને હેને વચમાં બોરા દેખાઈ ગયા ને તો મને કીધું ઊભું જ રાખ. તો જો બોરા વીણે. એને ગાઈઝ બોરા એટલા ભાવે છે ને કે તમે વાત પૂછો મને, જ્યાં દેખે ને ત્યાં બોરા બોરા બોરા. એ કે બોરા હે ઊભી રાખ ઊભી રાખ. આમાં આગળ પહોંચી ગયા હતા ને તો એ મને પાછળ પાછી ગાડી રેવડાવી કે કે તું પાછી કે કે વળ, અને હેને મને કે બોરા એ કે ખાવા જ છે આજે, તો બોરા ખાઈ. તો જો દેખાય છે ગાઈઝ. સો અત્યારે આવા રસ્તામાં ઊભી રાખી છે મને, મને કીધું અહીંયા ઊભી રહે હું વીણતી આવું. તો મેં કીધું જા, તો મેં કીધું જા, બીજું શું હોય. જો વીણે હે ને ગાંડી હો, આ હાઈવે ઉપર જો એકલી મને ઊભી રાખી એને છે ગાઈઝ. મસ્ત છે અહીંયા છાંયડા જેવા, એટલે મેં કીધું હું અહીં બેસું તું જા. પાછળ બહુ મસ્ત હે, તલ વાયવા લાગે હે, પાછળ તલ છે ત્યાં, મસ્ત ફોટોગ્રાફી આવે. પણ હવે આ સાઈડ ભી એવું જ છે, કાંઈક છે. હવે મોટા મોટા ટ્રક આવે છે, રૂજાવી દે બધું. દેખો ગાઈસ, દેખો.
એ હાલો, આને તો બહુ કરી, પણ આખી બોડી ના ઉતાર લઈશ કે શું? હાલ હવે. ગાઈસ, ગટોડી છોકરી જેલી, જેની જાનબેન જેલીસા, એનું નામ છે દેવિશા. ગટુડી હો અમારી ગટુડી.
આ છે અમારા ગામનો મોલ.
ગાઈસ, જોવો આ બધાય પરજા.
એ ભાંગ.
સો ગાઈસ, પાછા અમે આવી ગયા છીએ કાલની જેમ વોકિંગ કરવા માટે. તો આ બધું, અને અમે લોકોએ લઈ લીધા છે જામફળ. તો આ આવી રીતે છે ને અમારા ગામમાં જો આવી રીતે વાડા હોય, વાડામાં આવી રીતે અલગ અલગ, આ જાંબુડું છે, આ સીતાફળ છે, આ જામફળ છે. તો એ અમારે હે ને અહીંયાથી નહીં, આમ ઉતારીને લઈને ભાગા વાળી. તો આવી રીતે જ હોય અમારે,
આમાં કોઈ ના ન પાડે તો
કોઈ ના ન પાડે. જેને બી જામફળ ખાવું હોય આવી જાજો ફટાફટ. આના ભાગમાં કાચું આવ્યું છે ગાઈસ, શું કરશું હવે? આને કાચું આવ્યું ડેરખો,
તારે એકને પાકું દેવું છે. લા મંદ તારે છે ના લા
મારે જ મસ્ત છે. એ થોડો ખવાય.
હવાય.
જો ગાઈસ, ઈ મારું લઈ લીધું છે અને ભૂત જેવી નો ગા ને સંસાર માના ના ગા
તું માના દે ગમે તે દે, બાકી મને ના ખાવ.
ગા
ધમક્યું મારી શું ગાયનું ઓલું ઓલું કૂતરા આપણે કાલ ચારા કરતા હતા ને, હે આપણે કાલ ઓલા કૂતરાને ચારા નત કરતા
હાઈ હાલો જવા દે. નો ગા તો કાંઈ નહીં, બીજું શું હોય કઈ. હમ હા, ક્યાં કૂતરાને ચારા કરતા?
તો કે અહીંયા ઓલું કૂતરું સુમી જેવું લાગે.
હા હા હા
તો કે તમે હું કૂતરાને ચારા કરતા? તો કે કાંઈ નહીં, તો અમે તો વાતું કરતા હતા. તો કે કે કૂતરાને મોઢું આવું ના.
હા હા. જો સુમી, આ સુમી છે અને આ પોતે છે. ગાઈઝ જોવો, આવું છે અહીંયા. પરાણે નો ગાવું હોય તો કઈ નહીં, આપણે તો કઈ કહી શકીએ નહીં. અહીંયા જો ગાય બધી બહુ જાજી બધી છે, ગૌશાળા છે ગાઈઝ આ અમારા ગામની.
એના ગમલા
કોઈ આવશે ગીત
ચાલુ કરશું.
ના ગીત ગાવું હોય ગાવું, ન ગાવું હોય કઈ નહીં, આપણે તો કોમેડી.
અમે નહીં ગઈ.
જો આપણે મમ્મીના હામ દીધા બરોબર, હવે એને ગાવું હોય તો ગાય, ન ગાવું હોય તો કઈ નહીં, આપણે શું.
ગીત વગાડવા લઈ આવ્યા.
હા,
મમ્મી દીદી દોડશે ને આપણે અહીંયા ઊભા ઊભા ડાન્સ કરશું બધા. દોડી આવશે ને ત્યાં આપણે રમત મેળા કરી લઈશું.
આ સાઈડ મોટી ગૌશાળા છે.
નાની હતી.
ગાઈસ, ગીત ઉપર ગીત વાગે છે મસ્ત. Guys, thank you so much. વાત જ ન થાય.
વાત જ ન
આમાં કોપીરાઇટ શું લાવું હે
શું કરે?
ગાઈસ? તો અહીંયા અત્યારે છે કપાસ. આપણે કોકના ખેતરમાં આવી ગયા છીએ અને હું સ્પેશિયલ દેખાડવા માટે.
બ્લોગ ના જોઈ જશે ને કોનું કે તો દરી ગયો.
આ છે કપાસ. અમારા ગામમાં આવો કપાસ થયો હોય ગાઈસ, જોઈ લેજો. મીન્સ અમારી ગામ સાઈડ તમે જોઈ શકો છો. આ છે કોટન.
કોઠન કોઠન કોઠન.
જેનિસા, તું શું કામ કરસ? કોટન કોટન કલેક્ટ કરવાનું.
કપાસ વીણવાનું.
એ કોટન કલેક્ટ કરે છે.
એ મુઈ બીજા
જો
આ વાદળ છે જાનકી માથા ઉપર.
ગોભીની બીજાની મહેનતમાં પાણી ન પી લે જોઈ લે એ બીજાની વધારી.
જો શું તમે બે કરો હો? મૂડ મૂડ કરવા શું માંગો હો ભાઈ?
આ લઈએ છીએ અમે કપાસનું ફૂલ લઈએ છીએ.
બહુ કરી તમે તો. ભાગો ગાઈઝ, હવે અહીંયાથી આપણે ભાગીએ, નથી ગમતું અહીંયા. ખેતરના કામ કરતા હોય ને તો એ લોકોને જ ખબર હોય, આપને કઈ
ગઈ ધ્યાન ઉડી ગઈ.
આપને એવી કઈ ખબર ન હોય. બટ એ કામ કરવું બહુ અઘરું છે ગાઈઝ, ખેતી કરવી બહુ અઘરી છે. પાછું કાલની જેમ એક ટ્રેક્ટર આવે છે, પણ એ તો નોર્મલી જેવું ટ્રેક્ટર હોય એવું જ ટ્રેક્ટર છે. હું તમને બતાવી દઉં, એવું જ ટ્રેક્ટર છે ગાઈઝ. કાલવાળું અહીંયા ઓલું ઝાડ બી છે, પણ એમાં ઓલી ગાડેરિયું નથી. આ ટ્રેક્ટર છે નોર્મલી જેવું હોય એવું. હાય કત્યો,
ઓલા ભાઈ ઓલા ભાઈ દાંત કાઢવા માંડ્યા.
હાલે જાય, હાલવા ઘડી. થાકી ગઈ? શું કરશે આ આગળ જઈને?
આગળ વ્લોગ ઉતારશે.
શું કરશે આ? પગ દુખે છે અત્યારથી એને ગઈશ. અહીંયા હાલવા માટે આવ્યા છીએ આપણે કે પછી ગાડેરા લેવા માટે?
કોકને ફોન કરે
ગાઈઝ, આનું નામ મને ખબર પડી ગઈ, આને ગાડેરી કહેવાય. મારા મમ્મીએ મને એમ કીધું કે આને ગાડેરી કહેવાય કે કાંટાવાળી.
તો સર આપણે જાનકીના જાનકીના
હાય જેની લાગે એમ ન કર, રેવા દે રેવા દે રેવા દે રેવા દે.
આપણે જાનકીના કપડા જાનકીના કપડામાં ચોટાડી.
આખી હાલ
આ છે કોટન જે અમે બીજાના ખેતરમાંથી લઈ લીધું છે.
ઓલા બોલ.
કોટન કલેક્ટ કરી લીધું કા ગાઈસ?
હા
ઓકે, સો અત્યારે હવે આપણે અહીંયા બેસીએ, હવે બીજું કંઈ કામ છે નહીં આપણે.
ચલો હમ જાતે આગે.
સો મળ્યા પછી ગાઈઝ.
હા શું કરે?
હવે આ છોકરી માંડી છે બ્લોગ બનાવવા.
આ છે ભંભોટિયો.
જો આવી રીતે બ્લોગ બનાવવાનો શીખવાડતો બટુ. હા એમ હા એમ હા એમ બનાવવાનો. જો પી ગયો હોય એવું લાગે છે.
તૂટી ગયો જગાઈ સાપીને આવી હો રમવા.
હા, રમવા રમવા કોણ આવ્યું? કોઈ નથી આવ્યું રમવા અહીંયા. ચોટલારી બધી
બસ યાદ રહી ગઈ આ.
બસ બોલ માં, ઈ કઈ નથી બોલવું. હાલો મંડાલવા. આ કોટન કલેક્ટ કરવા ગઈ હતી ને તો હારે થોડુંક લઈ આવી છે. જો પાછળ ચોઈટું એ રિસાડીને કાઢ નહીં
એ માં પણ ટીસાડી નેલી તું પાડી દે.
હશે ભાઈ, બાત નહીં હો પાછી.
સાની રહી
બાજો ભાઈ બાજો ઘડી.
સાની રહી જાવ.
જો બાઈ ગયું, જો બાઈ ગયું, જો હે ને આ બાઈ ગયું. એ મુઈ કોલીને દબાઈ દઈ છોડીને.
મૂકી દે, મૂકી દે.
ઓલ નાની, આ નાની એવી કુચ્ચા જેવી છોડીને દબાઈ દે. બોલ કા સુમી મારામાં સુમી હોત તો ખબર પડે. તમે બાજો તો સુમી ને જાનવી, જાનવી આ તમે બાજો તું બાજ સુમી તન મારી તન તારી માના હમ
બાજવાન કઈક રીઝન તો હોય ને, રીઝન વગર.
એમ ને બાજો લે, એમાં શું હોય? ગાઈસ આ કોઈ બાજતું નથી, આ કોઈ બાજતું નથી. કાશ મને કોકે કીધું હોત બાજવાનું.
હાલો હાલો હાલો.
હાલ તું મારી યાર બા ચાલ.
હવે શું હું કહું ને તમે મને કયો.
આલે થોડી વાત થઈ ગઈ.
મંડો ભાગવા. સારું ગાઈઝ, આ વ્લોગમાં બસ આટલું જ હતું. આ વ્લોગ તમને કેવો લાગ્યો કેવો નહીં કમેન્ટમાં જણાવજો. ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ અને હર
ટાટા.
દ્વારકાધીશ.
હર મહાદેવ.
મહાદેવ.